મારું નામ મૌલિક ગોંધિયા અને Director I C Institute for Competitive Exams, Rajkot.
Sir, જે યુવા વર્ગો પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરી રહ્યા છે, એને લઈને શું કહેશો? યુવા વર્ગે કઈ રીતના તૈયારી કરવી જોઈએ?
ખાસ કરીને અત્યારે હાલમાં જે વિદ્યાર્થી મિત્રો પીએસઆઈ અને કોન્સ્ટેબલની તૈયારી કરી રહ્યા છે એવા વિદ્યાર્થીઓ માટે મારી દ્રષ્ટિએ માર્કની દ્રષ્ટિએ સૌથી અગત્યના વિષય જો કોઈ હોય તો એ ગણિત, રિઝનિંગ અને બંધારણ છે. એટલે ખાસ કરીને ગણિત અને રિઝનિંગ પ્રેક્ટિસના વિષયો છે. તો વિદ્યાર્થીઓએ અત્યારે હજી પરીક્ષા યોજાવાની છે આવતા ફેબ્રુઆરીની આસપાસ, તો વિદ્યાર્થીઓએ પહેલા ગણિત અને રિઝનિંગ જેવા વિષયો કે જે પ્રેક્ટિસના વિષયો છે એની ખૂબ સરસ મજાની પ્રેક્ટિસ કરી અને આ સબ્જેક્ટ ઉપર વર્તમાનમાં ફોકસ કરવું જોઈએ. સાથે સાથે જનરલ સ્ટડીઝની અંદર ઘણા બધા વિષયો છે, ઇતિહાસ છે, ભૂગોળ છે, સાંસ્કૃતિક વારસો છે, એમાં પણ પાછું ગુજરાત અને ભારતના છે. આ ઉપરાંત પર્યાવરણ છે, કરંટ અફેર છે. એની અંદર જો વાત કરીએ ભારતનું બંધારણ છે, તો ભારતીય બંધારણ કોન્સ્ટેબલની અંદર ત્રીસ માર્કનું વેટેજ ધરાવે છે. આ ઉપરાંત પીએસઆઈની અંદર ભારતનું બંધારણ અને જાહેર વહીવટ પચીસ માર્કનું વેટેજ ધરાવે છે. તો જનરલ સ્ટડીઝના જેટલા વિષયો છે એમાંથી સૌથી વધુ માર્ક અપાવી શકે અને બે પુસ્તકની બે પુઠ્ઠાની વચ્ચેથી જ પૂછાઈ શકાય એવો જો કોઈ વિષય હોય તો એ ભારતનું બંધારણ છે. એટલે મારી દ્રષ્ટિએ ગણિત, રિઝનિંગ અને ભારતનું બંધારણ આ ત્રણ વિષયો ઉપર સૌથી વધુ વિદ્યાર્થીઓએ અત્યારથી જ ફોકસ કરવું જોઈએ અને બાકીના વિષયો છે એના કરતા આ વિષયોને અત્યારે વર્તમાનમાં જે જુલાઈ મહિનો ચાલે છે ત્યારે એને પ્રાયોરિટીમાં રાખવા જોઈએ. સાથે સાથે હું એટલું કહીશ કે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રો સામાન્ય રીતે કરંટ અફેર છેલ્લે છેલ્લે કરતા હોય છે અને છેલ્લે છેલ્લે છ મહિના કે એક વર્ષનું કરંટ અફેર એક સાથે કરતા હોય છે. તો એના કરતા વિદ્યાર્થીઓએ રોજ અત્યારથી એક કલાક જેટલો સમય કરંટ અફેરને અત્યારથી જ આપવો જોઈએ. અને વિદ્યાર્થીઓ માટે અમે આમ પણ છેલ્લા લગભગ નવ વર્ષથી સમગ્ર ગુજરાતનું પ્રથમ ફ્રી ઓનલાઈન મેગેઝિન એટલે આઈસ મેજિકથી પ્રકાશિત કરીએ છીએ, જેને અસંખ્ય સ્પર્ધાત્મક પરીક્ષાઓની અંદર સાબિતી આપી છે કે જેમાંથી કરંટ અફેરના પ્રશ્નો પૂછાય છે. તો વિદ્યાર્થી મિત્રોએ અત્યારથી જ કરંટ અફેર જે છે એની પર શરૂઆત કરી દેવી જોઈએ અને માર્કના વેટેજને ધ્યાને લઈ અને વિષયને લિમિટેશન જેની વધારે સારી હોય એવા એવા લિમિટેડ સબ્જેક્ટની પ્રિપેરેશન છે એ ખૂબ સારી રીતે કરવી જોઈએ. આવી વિદ્યાર્થી મિત્રોને મારી વ્યક્તિગત સલાહ છે. મારો સ્પર્ધાત્મક પરીક્ષા ક્ષેત્રનો લગભગ અઢારથી વીસ વર્ષના અનુભવના આધારે વિદ્યાર્થીઓ એક સ્ટ્રેટેજી બનાવી, ન વાંચવાનું છે એને કાઢી અને જે વાંચવાનું છે એના ઉપર ફોકસ કરી અને પછી જ તૈયારી કરવી જોઈએ.
ખાસ કરીને સર, યુવા વર્ગોમાં આળસ બહુ જોવા મળી રહી છે તૈયારીના ભાગરૂપે અને અને પરિણામ એવું આવે છે નાપાસ રૂપી, એને લઈને વિદ્યાર્થીને શું સંદેશો દેશો?
જી, ખાસ કરીને આળસ આમ પણ વ્યક્તિની નિષ્ફળતાના કારણો પૈકીનું એક મુખ્ય કારણ બનતું હોય છે. એટલે જે વિદ્યાર્થી મિત્ર પરિશ્રમ કરશે, પુરુષાર્થ કરશે, તો પુરુષાર્થ આગળ ભાગ્ય પણ નમી પડે છે. એટલે મારું કહેવાનું એમ છે કે યુવાનો છે, યુવાનીમાં તરવરાટ છે, યુવાનીમાં શક્તિ છે, યુવાનીમાં ક્ષમતા છે. એ ક્ષમતાનો યોગ્ય દિશાને યોગ્ય દ્રષ્ટિકોણ સાથે ઉપયોગ કરી, આળસને ખંખેરી, આળસને મૂકી અને પછી આ તૈયારીની અંદર ઓતપ્રોત થઈ અને સ્વનું સમર્પણ કરી માતા પિતાના સપનાઓને સાકાર કરવા માટે સજ્જ થવું જોઈએ. ખાસ કરીને વિદ્યાર્થીઓને કહીશ કે ભગવાન આપણને હંમેશા આપણી મહેનતનું આપે જ છે. આપણે મહેનત નથી કરતા એટલે આપણને નથી મળતું. જો આપણે મહેનત કરીશું, પુરુષાર્થ કરીશું, તો ઈશ્વર હંમેશને માટે ન્યાય કરે છે. કોઈ વિદ્યાર્થી નાપાસ થઈને ભગવાનનો વાંક કાઢે, એ બહાનું કાઢે છે, પોતાની નિષ્ફળતાને છુપાવવાનો એક પ્રયાસ કરે છે. આપણે ઘણીવાર એવું જોયું છે કે દસમા ધોરણની પરીક્ષા લેવાય અને પરીક્ષાની અંદર કોઈ વિદ્યાર્થી નાપાસ થાય તો ઘરે આવીને પોતાના માતા પિતાને એવું જ કહેતો હોય છે કે મેં તો બરોબર પેપર બરોબર લખ્યું હતું, પણ પેપર ચેકરે હરખું ચેક નથી કર્યું. પણ હકીકતની અંદર જ્યારે પેપર ખોલાવવામાં આવે અને પેપર બતાવવામાં આવે તો વિદ્યાર્થીએ એ પેપરની અંદર પોતાનું સર્વશ્રેષ્ઠ આપ્યું જ નથી હોતું, એટલે એને માર્ક નથી આપ્યા. બાકી આપણી સાથે ઈશ્વર ક્યારેય અન્યાય નથી કરતો. પણ જો વિદ્યાર્થી ઈશ્વરને સાક્ષી રાખી અને પ્રાર્થના કરી અને ખરેખર સંકલ્પબદ્ધ બને કે મારે જીવનની અંદર સફળતા હાંસલ કરવી છે, તો દુનિયાની કોઈ તાકાત એને સફળતા હાંસલ કરતા રોકી નથી શકતી. એ પણ એટલી જ વાસ્તવિકતા છે.
સર, આપ આટલા વર્ષથી આ સ્પર્ધાત્મક પરીક્ષાના ફિલ્ડમાં જોયેલા છો, લો વિદ્યાર્થીને શું કહેવા માગો છો? ખાસ અપીલ.
વિદ્યાર્થી મિત્રોને ખાસ હું કહીશ કે અત્યારે જે સમય છે એની અંદર ખૂબ સરસ મજાની પીએસઆઈ કોન્સ્ટેબલની તો ભરતી આવી જ છે, સાથે સાથે સીસીની પ્રિલિમ એક્ઝામ લેવાઈ ગઈ છે અને ટૂંક સમયમાં એનું પરિણામ આવી અને મુખ્ય પરીક્ષાનું પણ આયોજન થશે. આ ઉપરાંત જીપીએસસી ક્લાસ વન ટુ પણ આવનાર છે અને પાંચસો ને તોતેર જેટલી જગ્યા સાથે સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર પણ આવનાર છે, એસટીઆઈ પણ આવનાર છે. આઈબીપીએસ બેંક ક્લર્કની બે હજાર ચોવીસની ભરતી પણ અનાઉન્સ થઈ ગઈ છે. તો આવી તમારી પાસે તૈયારી કરવા માટેની, લાઈફને એક સારી રીતે સેટ કરવા માટેની અને સરકારી નોકરી મેળવી અને આ સમાજની અંદર પોતાનું અસ્તિત્વ બનાવવા માટેની એક ઉમદા અને સુવર્ણ તક છે. આ સમયને ઓળખી, આ તકને ઓળખી અને પોતાનો ધ્યેય નક્કી કરી અને સંકલ્પબદ્ધ થઈ અને પુરુષાર્થ કરવા મંડી પડીએ એવો સમગ્ર ગુજરાતના સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રોને પ્રાર્થના સાથે, મારા વંદન સાથે અને આગ્રહપૂર્વક કહું છું કે આવો સમય ફરીને નહીં આવે.
ખાસ કરીને આઈસીઓનું યુવા વર્ગો જે વિદ્યાર્થી છે તેમાં આઈસીયુનું બહુ મહત્ત્વ છે. આઈસી અત્યાર સુધીમાં કેવડો વિદ્યાર્થીઓને સપોર્ટ કર્યો?
ખાસ કરીને આઈસીએ વિદ્યાર્થીઓને કેટલો સપોર્ટ કર્યો છે, આપનો સવાલ આવો છે, તો હું એક એટલું ચોક્કસથી કહીશ, આઈસીમાંથી અત્યાર સુધીમાં હજારો વિદ્યાર્થીઓએ પોતાના સપનાઓને સાકાર કર્યા છે, માતા પિતાના સપનાઓને સાકાર કર્યા છે અને હજારો વિદ્યાર્થીઓની જ્વલંત સફળતાનો ઇતિહાસ આઈસી પોતે ધરાવે છે. વિદ્યાર્થીઓ મિત્રો માટે ઓનલાઈન, ઓફલાઈન, યુટ્યુબ આ બધાના માધ્યમથી વિદ્યાર્થીઓને હંમેશ માટે અમે સર્વશ્રેષ્ઠ આપવાનો પ્રયત્ન કર્યો છે. મેં હમણાં જ વાત કરી કે વિદ્યાર્થીઓ માટે છેલ્લા નવ વર્ષથી અમે ફ્રી ઓનલાઈન આઈસ મેજિક કરી અને કરંટ અફેરનું ફ્રી ઓનલાઈન મેગેઝિન પણ ચલાવીએ છીએ. આઈસ રાજકોટ જેવી યુટ્યુબ ચેનલ ઉપર વિદ્યાર્થીઓ માટે સરસ મજાના માર્ગદર્શનના, અભ્યાસના લેક્ચર પણ ચાલે છે. આ ઉપરાંત વિદ્યાર્થીઓ ક્લાસરૂમમાં અને અમારી એપ્લિકેશન આઈસ ઓનલાઈન એની અંદર પણ અત્યારે અભ્યાસ કરે છે. વિદ્યાર્થીઓ મિત્રો માટે ઘણું બધું ફ્રી ઓફ મટીરિયલ આપણી ટેલિગ્રામ, આપણા વોટ્સઅપના માધ્યમથી સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર ઉપયોગી નીવડે, એને સહાયરૂપ થાય એના માટે છેલ્લા ચૌદ વર્ષથી આઈસી સંસ્થા પ્રતિબદ્ધ છે.